મહાદેવ અકળી જાય છે થોડા.
મહાદેવ શાંત હતા બેટા.
તમારા આ મહાદેવ થોડા કૃષ્ણ સાઈડ વરેલા છે. હું કહો છો, આ બીજા બેકગ્રાઉન્ડ થી સીધો બહાર આવી ગયો. આ મારો શેતાન નટખટ. મમ્મી લાયા છે વાઘા કૃષ્ણ માટે, અમારા કાના માટે.
ઓય, મૂકે.
બોલજો બિચારાની મોડર્ન મમ્મા આજે આજે શું કેમ છે? જય શ્રી કૃષ્ણ, જય માતાજી. આજે મમ્મી આવી ગયા છે રાતે, અડધી રાતે આવ્યા હતા, તો અત્યારે સૂવે છે, તો એમનું કામ કરી લઈએ દીવાનું. 4 દિવસથી હું જ દીવા કરું છું, તો હવે મમ્મી દીવા કરશે. તો આજનો દિવસ હું દીવા કરી લઉં પહેલાં અને પછી મળીએ. મમ્મીને આવી ગયા, આ માસી અને આ એમના બિસ્તરા. કેવું રહ્યું મમ્મી? મજા આવી ગઈ?
મિસ કરતા હતા.
હા.
તાજમહેલ જોવા ગયા ને આગળ તો તમારા
એટલી
ઊંઘી ગયા છે એવું.
હા, માસા પણ આવી ગયા છે, ચા નાસ્તો ચાલે છે. કેવું રહ્યું માસા?
Complete, complete.
Complete.
ઠંડી લાગી થોડી હો.
ઠંડી લાગી?
વધારે લાગી.
તો ઠંડી હોય છે ત્યાં પણ અમારા ટાઈમે અમારા ટાઈમે 6-7 ડિગ્રી પહોંચી જાય નીચે.
બાય માસી. બાય માસી કે.
અરે બાપ!
મમ્મી લાયા છે વાઘા કૃષ્ણ માટે, અમારા કાના માટે.
કાનાનું લાવી, મોટા કાનાના લાવી.
આ બધા. એ કાનાનો લાયા છે, એ કાનાની વસ્તુ આવીશ.
આરામ તો પછી પેલી લેઝર લાઈટ જ લાવી.
આ માણસ છે ને, આ માણસ સૌથી વધારે ચીટર છે. એને બૈરાન ચીટરમાં ઉર્વી નડાઈ ગયો છે. આ માણસ, આ માણસ.
ઉનો તો બોલ, ચાર પત્તા લે.
પછી અમે બધા જ ફ્રી થઈને, નવરા થઈને બેસી ગયા હતા. બહુ બધી વાતો કરી, બહુ બધી મજા આવી ગઈ. અને હવે ટાઈમ થઈ ગયો માસીને ને એમને ઘરે જવાનો. એમની ગાડી પણ રેડી થઈ ગઈ. અને હવે 4 દિવસથી એ લોકો ફરવા ગયા હતા, આજે આવ્યા તો હવે ઘરે જશે. અને આદ્વિક છે ને, એને ટાટા આદ્વિક, જા તું.
જાય લોકો જોડે. બાય. મારા સાસુ આયા ને તના કપડા કપડા કરી રહ્યા, ફરીને આવે ને એટલે સીધા એમના કપડા લેવાના. આવો આયા ને તના મને કપડા ધોઈ દઉં, કપડા ધોઈ દઉં, તો લઈને બેસી ગયા, ટાઈમ મળ્યો એટલે. હા, અને હું કરી રહી છું ભાખરી અને ઘરની નાની વહુ બતાવું. આ સૌથી મોટા અમારા સાસુ. હા, અને હું પણ અહીંયા ભાખરી જ કરતી હતી. અને ઘરની નાની વહુ બતાવું ગાઈસ. કેમ ગઈ? આ તો આરવ છે. નાની વહુ કેમ ગઈ? આરવ પણ બીમાર થઈ ગયો છે બચારો. આરવને તાવ આવી ગયો છે, તો એનો મૂડ સારો નથી, એક્ઝામ પણ આવે છે. ઘરની નાની વહુ બતાવું. હા, જો એ દીકુ જાગે છે. આ ઘરની નાની વહુ સૂઈ ગઈ છે અને અમે બહાર બે કામ કરીએ છીએ. મારા દીકો ઉઠી ગયો છે. મમ્માનું ઉઠાડ, મમ્માનું ઉઠાડ દીકા, તો મમ્માનું ઉઠાડો.
આજ મહાશિવરાત્રી છે ને, મારો આરવ બીમાર પડી ગયો છે. હર શિવરાત્રી આરવ એના કાળા કલરની મહાદેવની ટી શર્ટ પહેરીને મંદિર જતો, તિલક વિલક કરીને આવતો, પણ આ શિવરાત્રી કંઈક અલગ. બિચારો મારો baby, get well soon baby.
અને એક્ઝામ આવી ગઈ છે એની, કાલ પરમ દિવસથી એક્ઝામ ચાલુ થાય છે અને બીમાર પડી ગયો.
આ શેતાનના કંઈક અલગ જ નખરા, ગળું ના કંઈક થઈ. આદ્વિક, આદ્વિક, એ રે આરવ, આરવ, એની મમ્મા એની દવા લેવા ગઈ.
ડાન્સિંગ કેરેક્ટર્સ ના છે ને, ફોરેનમાં બી બધા છે ને, હોય છે ને.
કંઈક બોલ બેટા, આ તો ના લઈ લેવાના છોકરો.
આદ્વિક.
એ છોડ, is not scared. Advik, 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 A Advik, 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 Advik.
Mamma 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 mamma, એટલે બોલ લ્યા.
એ એ
છે ને, ફોરેનના છે ને બધા છોકરા છે ને.
સ્કેર્ડ વી બી બિચારાની મોડર્ન મમ્મા. આજે આજે
એ ખબર પડતી મોડર્ન છે, ખબર જ નહીં પડતી.
શું કર્યું મમ્મી?
આળસ લાયા કારણ કારણ.
નહીં નાખતો તો નાખશે હવે. આદ્વિક.
એ બધા એક્સપેરિમેન્ટ છે ને ઓલી એના છોકરા ઉપર કમારે સારું. એ બધા એક્સપેરિમેન્ટ ઓલી છે ને એના છોકરા ઉપર કરી રહી છે. બચારું આદમી.
પણ એ નહીં નાખતો જો દીપી.
હા, ઓલી લાગી ગઈ એના કામ કરવા. અને આજે મહાશિવરાત્રિ છે તો શક્કરિયા બાફી છે. શક્કરિયા કમ્પ્લીટ વોશ કરીને કમ્પ્લીટ કરી નાખ્યા. અહીંયા ભાત પણ મૂકી દીધો છે. તો હવે ચલો દાળ ભાત મૂકી દઈએ. દાદા ખાવા જમવા આવી ગયા છે અને આ બધી જ જમવાની જે રસોઈ બાકી છે. છોકરાઓ બીમાર છે ને તો કશું કામ જ નહીં થતું. બધી રસોઈ બાકી તો ફટાફટ બનાવી દઈએ.
કર્મ યોગ તો આપણા જીવનનો રોટલો છે. ખાધા વિના ચાલે તો કર્મયોગ વિના ચાલે.
ચાલી જાય ના, નહીં ચાલે. રાતે રાતે ચાલશે ઓલી આ બધું, સમજી? એ પહેરાવાય રાતે.
ઓય, મૂક મૂકે.
બોલજો મૂકે.
એ પેલું ભાઈ ધૂળ વાળું.
ગંદા તો હોય.
હજુ હજુ જે
આદમી ક્યાં? આદમી કારા જો જવા માટે કેવું કરે જો. એ ના ખબર બેટા તે એ દીકો. આજે શિવરાત્રી છે તો અમારા શિવને શિવ બનાવીશું શેતાનને. તો કપડાં પણ રેડી છે મહાદેવના. માળાઓ સાથે તે રમી રહ્યો છે. તો ચલો રેડી કરીએ ને.
હું કહો છો, આ બીજા બેકગ્રાઉન્ડ થી સીધો બહાર આવી ગયો. આ મારો શેતાન નટખટ ફોટો ફોટો કરી પાડવાના દે. ગમે તેટલું તમે મહેનત કરો, એની પાછળ આ બેકગ્રાઉન્ડ બનાવો, પણ જો એકનો બે થાય.
સારું, ચાલ છોડ બધું.
જો ભાઈ, આવું જ કહેવું પડે.
છે જ એવો તો.
અમાર મહાદેવ.
અકળાઈ જાય.
હા, મહાદેવ અકળી જાય છે થોડા.
મહાદેવ શાંત હતા બેટા.
તમારા આ મહાદેવ થોડા કૃષ્ણ સાઈડ વરેલા છે.
બસ બસ, આવી ગયા છે દિવસો બાદ. જો જ્યુસર બતાવો.
અમારા આદ્વિકની ફર્સ્ટ મહાશિવરાત્રી અને હવે રેડી થઈ ગયા.
લાઈટ.
હવે સાંજના 6 વાગે શિવરાત્રી મંદિરે જવા માટે
સવાર 6 વાગે બીજા જાય અમારે આજે જવાનું.
આરવની ટી શર્ટ પહેરીને.
અવાજ બીજા જાય આજે અમારે જવાનું.
આરવનાથ થોડું ઠીક નહીં તો આદ્વિક જશે.
આ પેલું બોલતું હતું પેલું બોલતું હતું એ.
શિવરાત્રી બધા ભલે શિવરાત્રીમાં બધા દિવસે જતા, પણ ઓરિજિનલ શિવરાત્રી તો છે ને રાતે જ થાય. તમે આદ્વિકને લઈને,
લે લે.
લો ને લે.
આદ્વિક અને જલને લઈને જઈએ છે મંદિરે શિવ ભગવાનને રાતે મનાવા.
અલે, રોકસ્ટાર બનાવ.
ચાલો દીકુ, બાય, હેપી શિવરાત્રી.
હમ.
દેખાતા હશે ખરા.